નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. આજે કાર્યક્રમ To The Point પર બે એવા મહત્વપૂર્ણ દિવસ પર ચર્ચા કરવી છે. 8 મે કે જે દિવસે જ બે દિવસની ઉજવણી થાય છે. જી હા, વિશ્વ રેડક્રોસ દિવસ અને વિશ્વ થેલેસેમિયા દિવસ. આ બંને દિવસની ઉજવણી 8 મેના રોજ થાય છે. અને શા માટે ઉજવણી થાય છે? થેલેસેમિયા કે જેને લઈને હવે થોડી ઘણી જાગૃતિ લોકોમાં આવી રહી છે, તેમ છતાં હજી પૂરતી જાગૃતિ લોકોમાં નથી, તેના માટે આ દિવસની ઉજવણી થતી હોય છે. તો તેના વિશે પણ જાણવાનો પ્રયાસ કરીશું, થેલેસેમિયા વિશે જાણવાનો પ્રયાસ કરીશું. સાથે સાથે રેડ ક્રોસ દિવસની ઉજવણી કરવામાં આવે છે. રેડ ક્રોસ દ્વારા ખૂબ જ સરાહનીય કામગીરી છેલ્લા ઘણા વર્ષોથી કરવામાં આવી રહી છે અને Gujarat માં ખાસ કરીને Gujarat રેડ ક્રોસ સોસાયટી દ્વારા જે કરવામાં આવી રહ્યું છે કાર્ય તે પણ ખૂબ સરાહનીય છે. તેના વિશે પણ જાણીશું. અને આ બધી જ ચર્ચા કરવા માટે આજે આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી Gujarat થી જ આ બંને મહેમાનો છે. ડૉક્ટર વિશ્વાસ અમીન, જેઓ સેક્રેટરી છે, સાથે સાથે ડૉક્ટર પ્રકાશ પરમાર, જનરલ સેક્રેટરી. આપ બંનેનું પહેલાં તો Nirmana News પર સ્વાગત છે. શરૂઆત ડૉક્ટર વિશ્વાસ આપનાથી કરીશ આજે, કારણ કે રેડક્રોસ દિવસની પણ ઉજવણી વિશ્વભરમાં થઈ રહી છે. પહેલાં તો આ દિવસ સાથે જોડાયેલો ઇતિહાસ, ઉજવણી પાછળ રહેલો જે હેતુ છે તેના વિશે જણાવશો.
રેડક્રોસ સંસ્થાની સ્થાપના ઘણા બધા વર્ષો પહેલા થયેલી છે, પરંતુ પ્રથમ વિશ્વયુદ્ધ બાદ 1948માં રેડક્રોસના જીનીવાની અંદર હેડક્વાર્ટરમાં રેડક્રોસ સમગ્ર વિશ્વમાંથી જે રિપ્રેઝેન્ટેટિવ મળ્યા તેમણે એવું નક્કી કર્યું કે ભાઈ, રેડક્રોસનું જે સ્થાપના થઈ તે હેનરી ડુનાન્ટનો જન્મદિવસ છે 8મી મે, તો એ 8મી મે નો દિવસ સમગ્ર વિશ્વમાં રેડક્રોસ અને રેડ ક્રિસેન્ટ ડે તરીકે ઉજવવામાં આવે તે યોગ્ય ઠરાવવું જોઈએ. એ અનુલક્ષીને 1948થી 8મી મે નો દિવસ સમગ્ર વિશ્વમાં રેડક્રોસ અને રેડ ક્રિસેન્ટ ડે તરીકે ઉજવવામાં આવે છે. મુખ્ય હેતુ રેડક્રોસ ડે ઉજવવાનો એ છે કે રેડક્રોસની વિવિધ માનવતાવાદી પ્રવૃત્તિઓ અને મૂલ્યો સમાજના દરેક લોકો સુધી પહોંચાડી શકાય, રેડક્રોસની વિવિધ એક્ટિવિટીઓથી લોકોને માહિતગાર કરી શકાય અને સમાજ પાસેથી કંઈ લેવું નહીં પણ સમાજને કંઈક આપવું, માનવતાવાદી કાર્યો કરવા, એ અનુલક્ષીને રેડક્રોસનું દિવસ 8મી મેના રોજ વર્લ્ડ રેડક્રોસ ડે તરીકે સમગ્ર વિશ્વમાં 1948થી ઉજવવામાં આવે છે.
ડોક્ટર પ્રકાશ સાથે, કારણ કે થેલેસેમિયા દિવસની પણ ઉજવણી થઈ રહી છે, તો થેલેસેમિયા દિવસ સાથે, કારણ કે આ ઉજવણી જે થઈ રહી છે તેની પાછળનો હેતુ ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેના વિશે પહેલાં તો જણાવશો.
થેલેસેમિયા એ આનુવંશિક બીમારી છે કે માતા પિતા તરફથી થેલેસેમિયા બાળકના જન્મ તરીકે આવતો હોય છે. ખાસ કરીને જોવા જઈએ તો થેલેસેમિયા એ ભારતની અંદર 10 લાખથી વધારે થેલેસેમિયા મેજર બાળકો છે અને Gujarat માં 10,000 થેલેસેમિયા મેજર બાળકો છે. એવી રીતે વિશ્વ લેવલ ઉપર પણ થેલેસેમિયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે આજની 8મી મેના દિવસે, કારણ કે જો થેલેસેમિયાને પ્રિવેન્શનથી અટકાવવામાં આવે તો ઘણું મોટું પ્રિવેન્શનની કામગીરી થઈ શકે. અત્યારે Gujarat ની અંદર થેલેસેમિયાના 10,000 બાળકો છે. Gujarat રેડક્રોસ 2004થી સતત પ્રિવેન્શન પર કામ કરી રહી છે અને અત્યાર સુધી 40 લાખથી વધારે લોકોનું પ્રિવેન્શનની કામગીરી કરી છે. એટલે બે રીતે રેડક્રોસ કામ કરે છે. અમારી રેડક્રોસની તમામ બ્લડ બેંક અને રેડક્રોસની બ્રાન્ચીસ થેલેસેમિયા મેજર બાળકોને કોઈપણ જાતના વિના ચાર્જ વગર બ્લડ પ્રોવાઈડ કરે છે અને એની સાથે સાથે પ્રિવેન્શન માટે પણ એટલું જ કામગીરી કરે છે.
અને સાથે સાથે જે રીતે આપે જણાવ્યું ડૉક્ટર વિશ્વાસ રેડક્રોસની કામગીરી વિશે, ઇતિહાસ વિશે વાત કરી અને ડૉક્ટર પ્રકાશે જણાવ્યું કે થેલેસેમિયા શું છે અને શા માટે રેડક્રોસ દ્વારા થેલેસેમિયાના જે દર્દીઓ છે તેમના માટે અલગથી જે બ્લડ બેંકની વ્યવસ્થા કરવામાં આવી છે અને બધી જ જરૂરિયાત પૂરી પાડવામાં આવે છે. સાથે સાથે પહેલાં તો જાગૃતિ લાવવાની જરૂર છે કે થેલેસેમિયા શું છે, શા માટે લોકોમાં વધી રહ્યું છે, અને કારણ કે ભારતમાં જે થેલેસેમિયા કેસોની જો વાત કરવામાં આવે, સૌથી વધારે Gujarat માં થેલેસેમિયાના કેસો નોંધાઈ રહ્યા છે, એટલે Gujarat માં આની જાગૃતતા લાવવી ખૂબ જરૂરી છે. જાગૃતિ માટેના કાર્યક્રમો કેવા કેવા Gujarat માં થઈ રહ્યા છે, કારણ કે રેડક્રોસ પણ અલગથી જાગૃતિ કાર્યક્રમ ચલાવે છે?
Gujarat ની અંદર ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ત્રણ સ્ટેજની અંદર જાગૃતિના કાર્યક્રમ કરે છે. પહેલા તો જે હાઈ રિસ્ક કોમ્યુનિટી છે, સિંધી છે, લોહાણા છે, મુસ્લિમ કોમ્યુનિટી છે, જ્યાં વધારે પડતા થેલેસેમિયા મેજર બાળક હોય છે, એ કોમ્યુનિટી, હાઈ રિસ્ક કોમ્યુનિટીને કોમ્યુનિટી લેવલ પર અવેરનેસ કરી અને લગ્ન કરતા પહેલા જ થેલેસેમિયાના ટેસ્ટ કરાવી લેવાય એવું એક આયોજન કરવામાં આવે છે. બીજું, Gujarat ગવર્મેન્ટે રેડક્રોસને બહુ મોટી જવાબદારી આપી છે કે તમામ યુનિવર્સિટીના સ્ટુડન્ટોને જ્યારે એડમિશન થાય ત્યારે જ રેડક્રોસ મારફતે એ લોકોનું થેલેસેમિયા ટેસ્ટિંગ કરવામાં આવે છે. અને ત્રીજો એક તબક્કો છે જે Gujarat ગવર્મેન્ટ અને રેડક્રોસ બંને સંયુક્ત રીતે કરે છે, જેમાં ઓલરેડી જે ગર્ભવતી માતાઓ હોય પીએચસી સીએચસી સેન્ટર ઉપર, એ સેન્ટર ઉપર ગર્ભવતી માતાના ફર્સ્ટ સેમિસ્ટરની અંદર એનું થેલેસેમિયા ટેસ્ટ કરવામાં આવે છે. જો થેલેસેમિયા માઇનર જો જાણવા મળે, માઇનર હોય તેના હસબન્ડનું ટેસ્ટ કરવામાં આવે છે અને હસબન્ડ જો પોઝિટિવ હોય તો બંને કેસની અંદર હસબન્ડ વાઈફ બંનેને કાઉન્સેલિંગ કરી, જીનેટિક કાઉન્સેલિંગ કરી, એના ગર્ભમાં રહેલું બાળક થેલેસેમિયા મેજર છે કે નહીં એ તપાસ કરીને કરવામાં આવે છે. Gujarat રેડક્રોસ બહુ મોટી કામગીરી કરી છે, જે સાઉથ એશિયામાં સૌથી હાઈએસ્ટ પ્રિવેન્શનની કામગીરી કહી શકાય. અત્યાર સુધીમાં 9 લાખથી વધારે ગર્ભવતી માતાઓનો ટેસ્ટ કર્યો છે અને 600થી વધારે જે ગર્ભમાં થેલેસેમિયા મેજર બાળકો હતા એમને આવતા અટકાવ્યા છે. ટૂંકમાં ત્રણ અલગ અલગ લેવલથી જે કામગીરી કરવામાં આવી છે એના કારણે અત્યારે સાઉથ એશિયામાં સૌથી સક્સેસફુલી પ્રિવેન્શન પ્રોગ્રામ તરીકે Gujarat રેડક્રોસ કામ કરી રહી છે.
વાત થઈ જે રીતે અત્યારે પ્રિવેન્શન માટે કામગીરી થઈ રહી છે, તેમ છતાં કેસો વધી જ રહ્યા છે. શું કારણ છે? પહેલાં તો થેલેસેમિયા થવાનું અને સાથે સાથે આ કેસો Gujarat માં વધી રહ્યા છે તેની પાછળનું.
થેલેસેમિયા એ જેવી રીતે પ્રકાશભાઈએ કીધું કે આનુવંશિક રોગ છે. જો પતિ પત્ની બંને થેલેસેમિયા માઇનર હોય તો પ્રેગ્નન્સી વખતે 25% શક્યતા રહેલી છે કે આવનાર બાળક થેલેસેમિયા મેજર હોઈ શકે, જો તે બંને ખામીયુક્ત જીન ધરાવતું હોય. 50% શક્યતા રહેલી છે કે બાળક માતા પિતાની જેમ થેલેસેમિયા માઇનર હોય અને 25% શક્યતા છે કે બાળક નોર્મલ પણ હોઈ શકે. નંબર ઓફ કેસીસ જે વધી રહ્યા છે, પણ અમને અને જે Gujarat ગવર્મેન્ટના જે ડેટા છે એના તરફથી અમે એ ચોક્કસપણે કહી શકીએ કે નંબર ઓફ કેસો વધી નથી રહ્યા. ઓન the contrary, આપણે થેલેસેમિયા મેજર બાળકોનો જન્મ થતો અટકાવી શક્યા છીએ. એવી રીતે પ્રકાશભાઈએ કીધું તેમ 600થી વધુ બાળકોનો જન્મ આપણે રોકી શક્યા છીએ અને એ એટલે જ શક્ય બન્યું છે કે આપણે થેલેસેમિયાનું પરીક્ષણ વધુ ને વધુ કરી રહ્યા છીએ. પ્રકાશભાઈ જેવી રીતે વાત કરી અને રેડક્રોસ Gujarat ની જે કામગીરી છે કે જે ગર્ભવતી મહિલાઓ છે, હું નિર્માણ ન્યૂઝ ચેનલના માધ્યમથી તમામ માતાઓ બહેનોને કહેવા માંગીશ કે જ્યારે પણ મહિલા ગર્ભવતી થાય ત્યારે પહેલા ટ્રાઇમેસ્ટરની અંદર, એટલે કે પહેલા 3 મહિનાની અંદર ચોક્કસથી તેમણે પોતાનો થેલેસેમિયા ટેસ્ટ કરાવી જ લેવો જોઈએ. એવી જ રીતના નિર્માણ ન્યૂઝ ચેનલના માધ્યમથી તમામ દર્શક મિત્રોને કહીશ કે તમારા નજીકમાં, તમારા કુટુંબમાં કોઈ પણ વ્યક્તિ લગ્ન કરવાની ઉંમર ધરાવે છે તો લગ્ન કરતા પહેલા ચોક્કસથી તેનો થેલેસેમિયા ટેસ્ટ અવશ્યપણે કરાવો. અને જો લવ મેરેજની શક્યતા ન હોય, અરેન્જ મેરેજ હોય, તો ચોક્કસથી એટલું ધ્યાન રાખો કે બંને પાત્રમાંથી કોઈ પણ એક પાત્ર જો નોર્મલ હશે તો સમાજમાં આપણે થેલેસેમિયા મેજર બાળકનો જન્મ થવાની શક્યતા જ નથી રહેલી. તો ખાસ કરીને સંદેશો આપવા માંગીશ કે જો આપ યુવા છો તો લગ્ન કરતી વખતે તમારું લગ્ન કુંડળી મેળવો છો એની જગ્યાએ તમારો થેલેસેમિયાનો ટેસ્ટ કરાવો. આજીવન આ ટેસ્ટનો રિપોર્ટ બદલાતો નથી, આપને એક જ વખત આ રિપોર્ટ કરાવવાનો હોય છે. અને તમારા જીવનસાથી સાથે તમારું થેલેસેમિયા સ્ટેટસ શેર કરો, એને જણાવો મુક્ત મને આ કોઈ રોગ નથી, આ કોઈ બીમારી નથી, થેલેસેમિયા માઇનર હોવું એ કોઈ બીમારી નથી, પરંતુ જો તમે તમારું થેલેસેમિયા સ્ટેટસ તમારા જીવનસાથી સાથે શેર કરશો અને જો તમે થેલેસેમિયા માઇનર છો તો એક જ તકેદારી રાખો કે સામેનું પાત્ર થેલેસેમિયા માઇનર ન હોય, તો આવનારા સમયમાં આપણે Gujarat ને થેલેસેમિયા ફ્રી બનાવી શકીશું. અત્યારે કામગીરી શરૂ થઈ ચૂકેલી છે, પરંતુ જો લોકોનો સાથ સહકાર મળશે તો ચોક્કસથી આપણને આમાં અભૂતપૂર્વ સફળતા મળશે. તો એક જ સંદેશ છે કે લગ્ન પહેલા તમારું થેલેસેમિયા ટેસ્ટિંગ કરાવો અને જો લગ્ન થઈ ગયા છે તો ગર્ભાવસ્થા દરમિયાન માતાઓને રિક્વેસ્ટ કરીએ છીએ કે તેઓ પોતાનું થેલેસેમિયા સ્ક્રીનિંગ ચોક્કસપણે કરાવે.
ડોક્ટર પ્રકાશ, થેલેસેમિયા માઇનરમાં ખાસ કરીને લક્ષણો જલ્દીથી પકડાતા નથી લોકો, અને આ જ મોટી એક અવરોધ કહી શકાય કે કારણ કે થેલેસેમિયા દર્દી જલ્દી કોઈના ધ્યાનમાં ના આવે, કારણ કે લક્ષણો નથી કોઈ ખાસ. સાથે સાથે જે રીતે ડૉક્ટર વિશ્વાસે વાત કરી કે એના પ્રિવેન્શન માટે આપણે ત્યાં ખૂબ સરાહનીય કામગીરી થઈ રહી છે. આપણે ત્યાં દરેક Gujarat ની દરેક યુનિવર્સિટીમાં આ પ્રકારનું અનિવાર્ય છે કે ટેસ્ટ પહેલાં કરાવવું પડે છે, તો એના વિશે પણ થોડી માહિતી આપશો? અને લક્ષણો નથી દેખાતા તેમ છતાં કોઈને ટેસ્ટ કેમ કરાવવું જોઈએ, એના માટે કોઈ ખાસ સૂચના?
બહુ સરસ પ્રશ્ન કર્યો આપે. ખાસ કરીને થેલેસેમિયા માઇનરના કોઈ લક્ષણો નથી હોતા, કારણ કે એ જીનેટિક ડિસઓર્ડર છે અને થેલેસેમિયા માઇનર એ કોઈ રોગ નથી. જેમ ડૉક્ટર વિશ્વાસ અમીને કહ્યું એ રીતે કોઈ થેલેસેમિયા માઇનર એક રોગ નથી, એક કન્ડિશન છે, જીનેટિક કન્ડિશન. જેમ આપણો સ્કિનનો કલર છે, આંખનો કલર છે, હેરનો કલર છે, જે માતા પિતા તરફથી આપણને વારસામાં મળે છે, એ રીતે આ ડિફેક્ટિવ જીન્સ આપણને માતા પિતા તરફથી વારસામાં મળે છે. એટલે એક થેલેસેમિયાનો જેમ વિશ્વાસભાઈ કહ્યું એ રીતે એક જ વર્ષની લાઈફની અંદર વન ટાઈમ, એક જ ટાઈમ ટેસ્ટ કરાવવો પડતો હોય છે. જો તમે એકવાર ટેસ્ટ કરાવેલો થેલેસેમિયાનો તો લાઈફ ટાઈમ તમે થેલેસેમિયા માઇનર હો તો માઇનર તરીકે જ રહો અને મેજર હો તો મેજર તરીકે રહો. એટલે થેલેસેમિયાના ટેસ્ટ કોઈ સિમ્ટમ્સ નથી એટલા માટે ખબર નથી પડતી કે તમે થેલેસેમિયા માઇનર છો. એટલા માટે જ વિશ્વાસભાઈ જેમ કહ્યું કે લગ્ન કરતા પહેલા જેમ જન્મકુંડળી મળે છે એ રીતે રક્તકુંડળી મેળવવાની જરૂરિયાત છે કે આ એક સિમ્પલ સાદા ટેસ્ટથી અને બહુ સરસ રીતે Gujarat ની તમામ રેડક્રોસમાં ટેસ્ટની ફેસિલિટી થઈ શકે એવી છે, ત્યારે કોઈ પણ વ્યક્તિ Gujarat ની અંદર થેલેસેમિયાનો ટેસ્ટ કરાવી શકે છે અને થેલેસેમિયાના ટેસ્ટ કરવાથી જ ખબર પડે કે થેલેસેમિયા માઇનર છે. ખાસ કરીને આપે કહ્યું કે થેલેસેમિયા માઇનરને જો પ્રિવેન્શન કરવું હોય તો સૌથી અગત્યનું જો સ્ટેજ હોય તો એ લગ્ન કરતા પહેલા થેલેસેમિયા ટેસ્ટ કરાવી લો. અને જો માઇનર પોતે માઇનર હોય હસબન્ડ કે તો માઇનર સાથે લગ્ન ના કરવા, એટલે એક માઇનર વ્યક્તિ બીજી માઇનર વ્યક્તિ સાથે લગ્ન ના કરે તો થેલેસેમિયા પ્રિવેન્શન બહુ સક્સેસફુલી થાય. એટલે લગ્ન કરતા પહેલા એક અગત્યનું સ્ટેજ જેમ વિશ્વાસભાઈ કહ્યું એમ જન્મકુંડળી કરતા રક્તકુંડળી મેળવી. બીજું અગત્યનું સ્ટેજ કહ્યું કે લગ્ન થઈ ગયા પછી ખબર પડે કે હું હવે માઇનર છું, એવા સંજોગોની અંદર ગર્ભવતી માતા હોય એને ગર્ભ ધારણ કરતા પહેલા થેલેસેમિયા ટેસ્ટ કરાવી લેવો જોઈએ અને ગર્ભમાં જ બાળક થેલેસેમિયા મેજર હોય તો લીગલી અબોર્શન સુધી પણ ફેસિલિટી આપણે ત્યાં અવેલેબલ છે.
સૌથી અગત્યનું જો કહેવા જવું તો આપણા ફિલ્મ સ્ટાર અમિતાભ બચ્ચન પણ થેલેસેમિયા માઇનર હતા, પણ એમને પોતાને કુલી પિક્ચરના શૂટિંગ વખતે માઇનર એક્સિડન્ટ થયો અને ત્યારે ખબર પડી કે એ થેલેસેમિયા માઇનર છે, કારણ કે એના કોઈ સિમ્ટમ્સ નથી હોતા, એટલે કોઈ ખબર નથી, કારણ કે કોઈ રોગ નથી. થેલેસેમિયા માઇનર એ કન્ડિશન છે. એટલે થેલેસેમિયા માઇનર ના તપાસ માટેનો એક ટેસ્ટ છે જે ઇઝીથી થઈ શકે છે અને બિલકુલ નોમિનલ ચાર્જીસ થતા હોય છે. એટલે તમામ યુવકોએ, જેમ વિશ્વાસભાઈ અપીલ કરી આપના માધ્યમથી, એવી રીતે તમામ યુવકોએ લગ્ન કરતા પહેલા થેલેસેમિયા ટેસ્ટ કરાવી લેવો જોઈએ, કારણ કે એ આપણું પોતાના હાથની વસ્તુ થઈ શકે. આપણે થેલેસેમિયા મેજર બાળક આપણા ફેમિલીમાં નહીં અવતરે અને અવેરનેસ સમાજના કોમ્યુનિટીમાં શક્ય એટલી વધારે ફેલાય અને શક્ય એટલો લોકો સુધી મેસેજ જાય એ બહુ અગત્યનું છે. આજના થેલેસેમિયા ડે નિમિત્તે હું એક ખાસ તમામ દર્શક મિત્રોને આગ્રહપૂર્વક વિનંતી કરીશ કે આપના ફેમિલીમાં કે આપના આજુબાજુના સમાજમાં કોઈ પણ વ્યક્તિ લગ્ન કરતા પહેલા થેલેસેમિયા ટેસ્ટ કરાવવો હોય તો રેડક્રોસનો સંપર્ક કરી શકે છે.
સાથે સાથે ડોક્ટર વિશ્વાસ, જે લોકો ઓલરેડી થેલેસેમિયા માઇનોર છે અથવા તો થેલેસેમિયા મેજર છે તેમના સારવારની પ્રક્રિયા કેવા પ્રકારની હોય છે? આપણે ત્યાં Gujarat માં કેવા પ્રકારની સારવારની પદ્ધતિઓ છે, કઈ કઈ સુવિધાઓ ઉપલબ્ધ છે?
Gujarat ની અંદર રેડક્રોસ દ્વારા થેલેસેમિયા કેપ મિશન, કેપમાં સી એટલે કે કેર, એ એટલે અવેરનેસ અને પી એટલે પ્રિવેન્શન, એ ત્રણેયમાં કામગીરી કરવામાં આવે છે. અવેરનેસ અને પ્રિવેન્શનની વાત આપણે કરી દીધી. કેરની વાત કરીએ તો Gujarat ની અંદર થેલેસેમિયાના દરેક બાળકોને આપણે બ્લડ ટ્રાન્સફ્યુઝન આપવામાં આવે છે.
સંપર્ક કપાઈ ગયો છે. આપણે ડોક્ટર પ્રકાશ, આ સવાલ હું આપને પૂછું છું, કઈ રીતે સારવારની પ્રક્રિયા આપણે ત્યાં થાય છે?
બહુ સરસ. Gujarat રેડક્રોસ અને સરકાર બંને ભેગે સંયુક્ત રીતે પ્રિવેન્શનની કામગીરી સાથે સાથે સારવારની કામગીરી પણ કરી રહી છે. Gujarat ની તમામ બ્લડ બેંક, રેડક્રોસની બ્લડ બેંક ઉપર તમામ થેલેસેમિયા મેજર બાળકોને ફ્રી બ્લડ પ્રોવાઈડ કરવામાં આવે છે. એવી રીતે ગવર્મેન્ટની તમામ હોસ્પિટલોમાં પણ ફ્રી બ્લડ પ્રોવાઈડ કરવામાં આવે છે. સાથે સાથે જે કન્ટિન્યુ બ્લડ ટ્રાન્સફ્યુઝન થતું હોવાથી આયર્ન ચિલેશન, આયર્ન શરીરને ડિપોઝિટ થતું હોય એને આયર્નને ડિપોઝિટ થયેલું રિમૂવ કરવા માટે આયર્ન ચિલેશન દવા પણ Gujarat સરકાર તરફથી તમામ થેલેસેમિયા મેજર બાળકને ફ્રી ઓફ કોસ્ટમાં પ્રોવાઈડ કરવામાં આવે છે. ઘણી સેવાકીય સંસ્થાઓ પણ આ યજ્ઞમાં જોડાયેલી છે અને એ પણ એમના પોતાના સેન્ટર ઉપર ફ્રી બ્લડ ટ્રાન્સફ્યુઝન સેવા પૂરી પાડવામાં આવે છે. સાથે સાથે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટેશન પણ એક સારી ફેસિલિટી છે. જે લોકોનું બોન મેરો ટ્રાન્સપ્લાન્ટેશન કરવા માંગતા હોય જે થેલેસેમિયા મેજર બાળકો, Gujarat સરકાર અને ભારત સરકારના સંયુક્ત પ્રયત્નથી બોન મેરો ટ્રાન્સપ્લાન્ટેશન માટે પણ બહુ સારી ફેસિલિટી ઊભી કરવામાં આવી છે. અને ભારત સરકારે ગાઈડલાઈન જે પ્રસારિત કરી છે હિમેટોલોજીસ્ટ ઉપર અને જે થેલેસેમિયા સિકલ સેલ બાળકો ઉપર, કે એ લોકોના પ્રિવેન્શન માટે અને એ લોકોના કેર અને સપોર્ટ માટે ગવર્મેન્ટ તરફથી પણ ઘણી મોટી આર્થિક સહાય આપવામાં આવે છે. ખાસ કરીને કેન્સર.
અને આ ઉપરાંત જી, આપ આપની વાત પૂરું કરો.
કેન્સર હોસ્પિટલમાં પણ આ ફેસિલિટી અવેલેબલ છે આપણા ત્યાં.
પ્રીતિબેન, આ ઉપરાંત થેલેસેમિયાના બાળકોને મેડિકલ સારવાર માટે અથવા તો બ્લડ ટ્રાન્સફ્યુઝન માટે જે તે બ્લડ બેંક સુધી જવા માટે પણ એ લોકોને ટ્રાન્સપોર્ટેશન Gujarat ની અંદર ફ્રી ઓફ કોસ્ટ આપવામાં આવેલું છે.
જી
આ બાળકોને કાઉન્સેલિંગની રિક્વાયરમેન્ટ હોય તો પણ સરકાર તરફથી અને રેડક્રોસ તરફથી એમને પગભર થવા માટે મદદ કરવામાં આવે છે. રેડક્રોસના રિપ્રેઝન્ટેશનના કારણે થેલેસેમિયાના બાળકોને દિવ્યાંગ કેટેગરીમાં હવે સમાવિષ્ટ કરવામાં આવ્યા છે, કે જેથી કરીને હવે અમે રક્તદાતાઓનો અને રક્તદાન શિબિર આયોજકોના આભારી છીએ કે તેઓએ છૂટથી રક્તદાન કર્યું છે, જેથી બાળકોને રક્ત મળેલું છે. અને આજે Gujarat માં અમદાવાદની વાત કરું તો 1200થી વધુ થેલેસેમિયા મેજર જે બાળકો અમારા ત્યાં ટ્રાન્સફ્યુઝન લે છે, તેમાંથી 50%થી વધુ બાળકો 18 વર્ષથી મોટી ઉંમરના છે. કોઈ કોલેજમાં પ્રોફેસર છે, કોઈ ડોક્ટર છે, કોઈ પગભર છે, કોઈ ઇન્ડસ્ટ્રી ચલાવે છે. ત્યારે આ બાળકોના આયુષ્યના લંબાવવા માટે અમે રક્તદાતાઓના આભારી છીએ અને આ બાળકોને આવનારા સમયમાં સરકાર તરફથી જે મદદ મળેલી છે તે બદલ સરકારનો પણ અમે આભાર માનીએ છીએ કે તેઓએ થેલેસેમિયાના બાળકો માટે જરૂરી ટ્રાન્સપ્લાન્ટ સુવિધા, આયર્ન ચિલેશન, રક્ત ફ્રી ઓફ કોસ્ટ અવેલેબલ હોવું, તેમનું ટ્રાન્સપોર્ટેશન, દિવ્યાંગ કેટેગરીમાં સમાવિષ્ટ કરીને નોકરી મેળવવા વખતે પણ તેમને આરક્ષણનો લાભ આપેલો છે, જે તેમને એક સામાન્ય વ્યક્તિ તરીકે જીવન જીવવામાં તમામ પ્રકારની મદદ રેડક્રોસ દ્વારા અને સહકારના સહયોગથી રેડક્રોસ આ થેલેસેમિયાના બાળકો સુધી પહોંચાડવામાં અમે સફળ રહ્યા છીએ.
વિશ્વાસ, જે આપે વાત કરી કે ખાસ કરીને જ્યાં રક્તની, કારણ કે સૌથી વધારે 10થી 15 દિવસમાં આ દર્દીઓને ચઢાવવું પડે છે બ્લડ, એટલે બ્લડની જરૂરિયાત વધારે રહેતી હોય છે. આ કઈ રીતે પૂરું, આખી પ્રક્રિયા કઈ રહી છે, કઈ રીતે રેડક્રોસ બ્લડ પૂરું પાડે છે, રક્તની જે સુવિધા છે તે પહોંચાડતી હોય છે, એ પ્રક્રિયાને થોડું વિગતમાં સમજાવશો?
Gujarat ની અંદર લગભગ 2 લાખથી વધુ યુનિટ રક્ત રેડક્રોસ દ્વારા એકત્રિત કરવામાં આવે છે. જે સમગ્ર Gujarat ની જે બ્લડ રિક્વાયરમેન્ટ છે એના 20થી 25% જેટલું પ્રમાણ છે અને જે ટોટલ Gujarat નું બ્લડ કલેક્શન છે તેમાંથી 17% રક્ત થેલેસેમિયા મેજરના બાળકોને આપવામાં આવે છે. રેડક્રોસ દ્વારા વધુને વધુ સ્વૈચ્છિક રક્તદાનને પ્રોત્સાહન આપવામાં આવે છે. ફોર્થ જનરેશન અને ઉત્કૃષ્ટ ગુણવત્તાવાળું રક્ત થેલેસેમિયાના બાળકને મળી રહે, ફ્રેશ બ્લડ થેલેસેમિયાના બાળકને મળી રહે. આ ઉપરાંત તેને જે એપોઇન્ટમેન્ટ આપવામાં આવેલી હોય તે દિવસે એને રક્ત મળી રહે.
થેલેસેમિયાનું જે ટ્રાન્સફ્યુઝન સેન્ટર છે તેમાં કોઈ વોર્ડની કે હોસ્પિટલની ફિલિંગ ના આવે. બાળક એક આનંદદાયી એર કન્ડિશન વાતાવરણમાં રક્ત મેળવે છે. તેને જે દિવસે જે યુનિટ જોઈતું હોય તે તેને મળી રહે છે. તેના દર્દીને સગાને બ્લડની સામે બ્લડ જમા કરાવવાની રેડક્રોસમાં કોઈ ફરજ પાડવામાં આવતી નથી. અને જ્યારે બાળક આવે ત્યારે અને બાળક ટ્રાન્સફ્યુઝન લઈને ઘરે જાય ત્યારે તેને રિફ્રેશમેન્ટ, ભણવા માટે ચોપડા, બુક્સ, આ ઉપરાંત જે હોશિયાર વિદ્યાર્થીઓ હોય તેને સ્કોલરશીપની સુવિધા અને દાતાઓના સહયોગથી વિવિધ પ્રકારની એ લોકો માટે ફન એક્ટિવિટીઝ, એ લોકો માટે રિક્રિએશનલ એક્ટિવિટી, એ લોકો માટે મૂવી, એ લોકો માટે મેચની ટિકિટ જેવી બધી જ સુવિધાઓ પૂરી પાડીને તેમનો જે આ દર મહિને 2 થી 3 વખત જે રક્ત ચડાવવાનો પીડાદાયક અનુભવ છે એ અનુભવને અમે એક આનંદદાયી અનુભવમાં ફેરવવાનો એક ઉમદા પ્રયાસ કરીએ છીએ. અને સમાજનો અને આ સૌ મીડિયા મિત્રોનો પણ રેડક્રોસની આ કામગીરીને સમાજના લોકો સુધી લઈ જવાનો અમને સહકાર મળે છે, તે બદલ અમે આપના આભારી છીએ. અને થેલેસેમિયા બાળકોને અમે એક જ વસ્તુનો સંદેશો આપીએ છીએ કે તમારો જે રોગ છે એની ચિંતા ન કરો. આપણે રક્તદાતાઓની મદદથી, ડોક્ટરની મદદથી અને વિવિધ સરકારી યોજનાઓની મદદથી અમે બાળકોને એક જ સંદેશ આપીએ છીએ કે તમે તમારા ડોક્ટરની સલાહ અનુસરો અને 50 વર્ષથી વધુ આયુષ્ય સામાન્ય વ્યક્તિની જેમ ચોક્કસથી જો તમે Gujarat માં છો તો થેલેસેમિયાગ્રસ્ત વ્યક્તિ પણ એક સામાન્ય માણસ જેવું જીવન ચોક્કસથી જીવી શકે. એટલી સુવિધાઓ આજે અત્યારે રેડક્રોસ અને Gujarat સરકારના માધ્યમથી આપણે લોકોને પહોંચાડી છે.
જે આપે વાત કરી કે આ દર્દીઓ માટે જે અલગથી જે ઇતર પ્રવૃત્તિ થઈ રહી છે આ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે કદાચ આપણે જે રક્તની કમી છે એ પૂર્ણ કરી દઈએ, તમામ પ્રકારની સુવિધા દર્દીઓ સુધી પહોંચાડી દઈએ, જો એમનું મનોબળ આપણે મજબૂત ન કરી શકીએ તો બધું કદાચ નકામું થઈ જાય. એટલે મનોબળ મજબૂત કરવા માટેની જે કામગીરી થઈ રહી છે એ પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. સાથે સાથે હવે છે એક છેલ્લો મેસેજ આપ બંને પાસેથી લેવા માંગીશ. ડૉક્ટર પ્રકાશ, આપનો છેલ્લો મેસેજ.
લગ્ન કરતા પહેલા થેલેસેમિયા ટેસ્ટ કરાવી લેવી જોઈએ અને થેલેસેમિયા મેજર બાળકને નિયમિત રક્ત મળી રહે એ માટે તમામ થેલેસેમિયા મેજર બાળક એક રક્તદાતા એક થેલેસેમિયા મેજર બાળકને દત્તક લે એ અપીલ સાથે હું આજના દિવસને બતાવું છું.
બિલકુલ. ડૉક્ટર વિશ્વાસ, આપનો મેસેજ.
જો આપ 18 વર્ષથી વધુ ઉંમરના છો તો આપ રક્તદાન કરો. જો આપ કોલેજમાં છો તો થેલેસેમિયા ટેસ્ટ કરાવો. જો આપ સ્કૂલના બાળક છો તો જુનિયર રેડક્રોસમાં એનરોલ થાઓ. જો કોલેજમાં છો તો યુથ રેડક્રોસમાં એનરોલ થાઓ. Basic life support, disaster management અને ફર્સ્ટ એડની ટ્રેનિંગ લો અને સમાજને ઉપયોગી થવા માટે રેડક્રોસને માધ્યમ બનાવો. એવી આ રેડક્રોસ ડે અને વર્લ્ડ થેલેસેમિયા ડેના દિવસે હું આ નિર્માણ ન્યૂઝના ચેનલથી સર્વે દર્શક મિત્રોને સંદેશ આપવા માંગુ છું.
જી, આ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
તો દર્શક મિત્રો, જે રીતે બંને મહેમાનોએ વાત કરી કે ખાસ તો પહેલાં તમામ લોકોએ, ખાસ જે સ્વસ્થ છે, 18 વર્ષથી વધુ ઉંમરના છે, તેમને રક્તદાન કરવું જોઈએ અને સાથે સાથે કારણ કે લગ્ન પહેલાં આ થેલેસેમિયા કારણ કે દિવસ છે એટલે આ જાગૃતિ સૌથી વધારે લોકોમાં પહોંચે, યુવાઓમાં પહોંચે કે લગ્ન પહેલાં કુંડળી આપણે મેળવીએ કે ન મેળવીએ, થેલેસેમિયા ટેસ્ટ જરૂરથી કરાવીએ, જેથી આવનાર જે પેઢી છે તેને આપણે થેલેસેમિયાના રોગથી બચાવી શકીશું. ત્યારે હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ સ્વસ્થ રહો, ખુશ રહો અને જોતા રહો નિર્માણ ન્યૂઝ. નમસ્કાર.